દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે સુરતના પશ્ચિમ વિધાનસભામાંથી ત્રણ હજાર વડીલોને પંચોતેર બસમાં અંબાજી આટ લઈ જાય તેની સાથે જ બે હજારથી વધુ વેપારીઓની ડિસ્કાઉન્ટની જાહેરાત હોસ્પિટલમાં પણ ઓબીડી ફ્રીની જાહેરાત કરવામાં આવી છે સત્તરમીએ વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસે શહેરભરમાં રાજકીય સામાજિક ધાર્મિક સહિતની સંસ્થાઓનું વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે સત્તરમીએ વડાપ્રધાનના જન્મદિવસે સુરતમાં પણ અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું છે પ્રધાનમંત્રીની રાષ્ટ્રની સેવાને મળતી રહે તેમાં દીર્ઘાયુ માટે સત્તરમીએ પશ્ચિમના ધારાસભ્ય પુણેશ મોદી દ્વારા પંચોતેર બસોમાં ત્રણ હજાર વડીલો સિનિયર સિટીઝન્સ અંબાજી મંદિરે લઈ જવાશે ત્યાં ધ્વજારોહણ પૂજા કરાશે બાદ બપોરે વડનગરમાં જઈ આટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞ કરાશે અને આહુતિ આપી વડાપ્રધાનના દીર્ઘાયુ માટે સૌ પ્રાર્થના કરશે આમ રંગે સુરતના પશ્ચિમ વિધાનસભામાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે જીતેશ જસવંતભાઈ મહેતા મારું નામ છે વોર્ડ નંબર અગિયાર અડાજન ગોરાટના પૂર્વ પ્રમુખ તરીકે મારી જવાબદારી નિભાવી હતી હાલ જે પૂર્ણેશભાઈ મોદી સાહેબ આદરણીય ધારાસભ્યો અને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી એવા ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી સાહેબ દ્વારા પંચોતેર બસ અંબાજી મુકામે અને ત્યાંથી વડનગર મુકામે લઈ જવાનું બધું આયોજન કર્યું છે તેમાં લગભગ સિનિયર સિટીઝન એટલે સાહીઠ વર્ષ અને સિત્તેર વર્ષથી ઉપરના લોકોને ત્રણ થી વધારે વધુ લોકોને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસ નિમિત્તે જે સત્તર સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે ત્યાં આગળ અંબાજી મુકામે ત્યાં કરી આપને શ્રીયંત્રો નું દર્શન યજ્ઞ અને વડનગર માંથી વડીલો ત્યાં કરી દર્શન કરે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે કામ કરે છે તેમના ડિલાડી માટે અને સાથે રાષ્ટ્રની જે રીતે સેવા કરે તેના માટે ખૂબ સફળ રહે એના માટે પ્રાર્થના કરવા માટે સૌ ત્રણ હજાર લોકોને આપણે ત્યાં કરી લઈ જવાનું આયોજન કરેલ છે